નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે પીરોના પીર, સંકટહર્તા રામદેવ પીર મહારાજના દિવ્ય જીવન વિશે જોવા જઈ રહ્યા છીએ. કૃપા કરીને વિડીયોને અંત સુધી જોજો અને તેમના ચમત્કારિક પરચાઓ વિશે જાણીને ધન્ય થજો. વાત છે પ્રાચીન સમયની, જ્યારે રાજસ્થાનના પોખરણ પ્રદેશમાં રાજા અજમલજી તંવરનું નેકદિલ રાજ્ય હતું. તેઓ વીર હતા અને ધર્મને માન આપતા, પણ રાણી મિનલદેવી સાથેના તેમના જીવનમાં સંતાન ન હોવાનું એક મોટું દુઃખ હતું. આ દુઃખને કારણે તેમને પ્રજાના મહેણા પણ સાંભળવા પડતા હતા. એક દિવસ દુઃખી થઈને રાજાએ દ્વારકાધીશના શરણે જવાનું નક્કી કર્યું. ત્યાં જઈને તેમણે સાચા હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરી અને આંખોમાં આંસુ સાથે વિનંતી કરી, હે પ્રભુ, જો આપને યોગ્ય લાગે તો મારા ઘરે આપના જેવો જ એક પુત્ર આપો. રાજાની આ અખંડ ભક્તિથી પ્રસન્ન થઈને સ્વયં ભગવાન કૃષ્ણએ તેમને વચન આપ્યું. અને પછી સંવત 1409ની પવિત્ર ભાદરવા સુદ બીજના શુભ દિવસે રાણી મિનલદેવીએ એક દૈવી બાળકને જન્મ આપ્યો, જેનું નામ રામદેવ રાખવામાં આવ્યું. મોટો પુત્ર વીરમદેવજી પહેલેથી જ હતા અને હવે આ બાળ રામદેવજીના આગમનથી આખા રાજ્યમાં ખુશી છવાઈ ગઈ. એક ખૂબ જ પ્રસિદ્ધ કથા અનુસાર, એક વખત માતાએ બાળ રામાપીરને રમવા માટે કપડાનો બનાવેલો ઘોડો આપ્યો. આ ઘોડાને બનાવનાર દરજીએ કાપડ સંતાડ્યું હતું. ત્યારે તેને પરચો બતાવવા માટે બાળ રામાપીરે તે ઘોડાને જીવતો કર્યો અને તેને લઈને આકાશમાં ઉડી ગયા હતા. દરજીએ તુરંત જ પોતાનો ગુનો કબૂલ્યો અને રામાપીરે તેમને માફ પણ કરી દીધા હતા. ત્યારબાદ રામદેવજીએ સંત બાબા બાળનાથ પાસેથી જ્ઞાન મેળવ્યું અને ધર્મનો માર્ગ અપનાવ્યો. જો કે આ સમયે પોખરણ નજીકના પ્રદેશમાં ભૈરવ નામનો એક ભયંકર રાક્ષસ પ્રજાને ત્રાસ આપી રહ્યો હતો. યુવાન રામદેવજીએ આ પડકાર સ્વીકાર્યો. તેમણે શસ્ત્રને બદલે બુદ્ધિ અને દૈવી શક્તિનો ઉપયોગ કરીને ભૈરવ રાક્ષસને પરાસ્ત કર્યો. ભૈરવ હાર માનીને શરણે આવ્યો અને કાયમ માટે પોખરણ છોડી દીધું. રામદેવજીએ નિર્દોષ પ્રજાને ભયમુક્ત કરી અને તેમનો જય જયકાર ચારે દિશામાં ફેલાઈ ગયો. રામદેવજીએ માત્ર રાક્ષસ મુક્ત જ ન કર્યું, પણ સમાજને પણ જાતિવાદની બદીમાંથી મુક્ત કરવાનો સંકલ્પ કર્યો. તેમણે મેઘવાલ સમાજની કન્યા ડાલીબાઈને પોતાની ધર્મની બહેન તરીકે સ્વીકારી, જે સામાજિક સમાનતાનું સર્વોચ્ચ ઉદાહરણ બન્યું. રામદેવજીએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે મનુષ્યોમાં કોઈ ભેદભાવ હોઈ શકે નહીં. પછીના જીવનમાં અમરકોટના દ્રષ્ટિહીન રાજકુમારી નેતલદે સાથે તેમના લગ્ન થયા. રામદેવજીના ચમત્કારિક સ્પર્શથી નેતલદેની આંખોની રોશની પાછી આવી અને તેઓ તેમના જીવનસંગીની બન્યા.
રામદેવજીના પરચાઓની વાત મક્કા સુધી પહોંચી. તેમની પરીક્ષા લેવા માટે 5 મુસ્લિમ સંતો પીર પોખરણ આવ્યા. રામદેવજીએ તેમનું સ્વાગત કર્યું અને જ્યારે પીરોએ તેમના વાસણો મક્કામાં હોવાનું જણાવ્યું, ત્યારે રામદેવજીએ માત્ર એક જ ક્ષણમાં તે વાસણો અહીં હાજર કરી આપ્યા. આ દિવ્ય શક્તિ જોઈને પીરો ગદગદ થઈ ગયા. તેઓ રામદેવજીના ચરણે પડ્યા અને તેમને ભાવપૂર્વક પીરોના પીર અને રામશા પીરનું બિરુદ આપ્યું. આ રીતે રામદેવજી હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા હિન્દવા પીર તરીકે વિશ્વભરમાં પૂજાયા. પોતાના જીવનનું મિશન પૂર્ણ કરીને રામદેવજીએ ઈસ 1385 સંવત 1442માં ભાદરવા સુદ એકાદશીના દિવસે રામદેવરા ખાતે જીવંત સમાધિ લેવાનો નિર્ણય કર્યો. સમાધિ લેતા પહેલા તેમણે પોતાના ભક્તોને પ્રેમ, સમાનતા અને માનવ સેવાના આદર્શો પર ચાલવાનો સંદેશ આપ્યો. તેમની ધર્મની બહેન ડાલીબાઈએ પણ તેમની સાથે જ સમાધિ લીધી. આજે પણ રામદેવ પીરનું સમાધિ સ્થળ કરોડો ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. દર વર્ષે ભાદરવી બીજનો મેળો અહીં ભરાય છે, જે માનવતા અને ભાઈચારાનો અનોખો સંગમ દર્શાવે છે. બોલો રામાપીર મહારાજની જય. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા વધુ અમર ઇતિહાસ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવો.